નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવાગઢ મહાકાળી મંદિરના જૂના પગથિયાની બાજુમાં સ્થાપિત કરાયેલી 500 વર્ષ જૂની જૈનોના તીર્થંકર નેમિનાથજીની પ્રતિમાઓને પાવાગઢ મહાકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા કાઢી લેવામાં આવતા સમગ્ર જૈન સમાજમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ગઈકાલે 16 જૂન 2024ના બપોરે આ સમગ્ર ઘટનાની જાણ જૈન સમાજને થતાં સુરતમાં મોટી સંખ્યામાં એકઠા થયેલા જૈન સમુદાયને સંબોધતા જૈન આચાર્ય પાવાગઢ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી અશોક પંડ્યા સામે નારાજગી જાહેર કરી હતી. તેમજ દિવસભર જૈનોએ રાજ્યભરમાં વિરોધ પ્રદર્શનો કર્યા હતા. તેમજ સુરત કલેક્ટર ઓફિસે દેખાવો કર્યા હતા. જૈન સમાજ 16 જૂનના રાત્રિના 10:30 વાગ્યાથી આ લખાય છે ત્યાં સુધી સુરત કલેક્ટર ઓફિસે ધામા નાખ્યા હતા. તેઓનું કહેવું છે કે જ્યાં સુધી અમારી માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે કલેક્ટર ઓફિસથી જવા નથી. આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સાંજના 5 વાગ્યે એક વિડીયો પોસ્ટ કરી અને લખ્યું છે કે પાવાગઢમાં પુનઃ સ્થાપિત કરવાનું કામ શરૂ થઈ ગયું છે અને જૈન ધર્મની જે મૂર્તિઓ જ્યાં હતી ત્યાં તેને પુનઃસ્થાપિત કરવામાં આવશે અને આ કેસની તપાસ પંચમહાલના ડીએસપીને સોંપી દેવામાં આવી છે. ત્યારે જૈન સમાજની મુખ્ય માંગણીઓ એવી છે કે મૂર્તિને ખંડિત કરનારાઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને આકરા પગલાં ભરવામાં આવે. દેરીઓ માટે સરકાર તાત્કાલિક વૈકલ્પિક જગ્યાની વ્યવસ્થા ઊભી કરી અને સમાજને સુપ્રત કરે, તેમજ આજથી જ જીર્ણોદ્ધારની પ્રક્રિયા શરૂ કરવામાં આવે અને યુદ્ધના ધોરણે કામ કરવામાં આવે તેવી માંગણી જૈન સમાજ દ્વારા કરવામાં આવી છે. જોકે જૈન મહારાજ પૂજ્ય વિરાગચંદ્ર સાગર ભગવંતે હાજર લોકોને જણાવ્યું હતું કે ક્યાં સુધી આવી રીતે નારાબાજી કરીશું અને ક્યાં સુધી આવી રીતે મળીશું અને ક્યાં સુધી આ મહાત્માઓ પરવેશ સેવા પાળશે. આંદોલન અને મને અને તમને એક સહિયારો સવાલ પૂછે છે તેમ રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે પાવાગઢની અંદર પણ જૈન ધર્મના જે અનુયાયીઓ છે તેમણે રજૂઆત કરી હતી. પાવાગઢ પોલીસ સ્ટેશન તેમજ એસડીએમ સહિતનાઓને તેઓએ આવેદનપત્ર પણ આપ્યું હતું અને પાવાગઢની અંદર ખંડિત કરવામાં આવેલી, કાઢી લેવામાં આવેલી જૈન તીર્થંકરજીની મૂર્તિઓને, પ્રતિમાઓને ફરીથી તેઓના યોગ્ય સ્થાને, યથાસ્થાને ફરીથી સ્થાપિત કરવામાં આવે તે માટે ઉગ્ર માંગણી કરી હતી.
વિનંતી કરી, તમે માત્ર અમને પરવાનગી આપો, કશું અમને જોઈતું નથી, ક્યાંય તમને નડવાના નથી, નડી શકીએ એમ નથી. શાંતિપ્રિય જૈન સમાજ, ભારતની અંદર 62% સખાવતો જે સમાજની છે એવો સમાજ, દરેક આપત્તિની અંદર પૂર હોય, આગ લાગી હોય, ક્યાંય પણ કોઈ આફત થાય, કુદરતી કે કૃત્રિમ આફત થાય, પહેલા દોડી જનારા કોઈ હોય તો એ જૈનો છે. ભારતભરની જનતા જાણે છે. ખીચડી ઘરો જૈનો ચલાવે, ધાબળાઓ જૈનો ઉડાડે, કે જે સ્ટેશનરી કીટ છે એ જૈનો આપે. બધા સાથે ભાઈચારાથી રહેવું ને પૃથ્વીને પોતાનો પરિવાર માનીને રહેવું એ શાંતિપ્રિય છે, સહિષ્ણુ છે, ઉદાર છે. એની સજા એને ભોગવવાની છે.
અશોકભાઈને વારંવાર વિનંતી કરવામાં આવી, મંદિરજી ટ્રસ્ટ સાથે અમને કોઈ જ પ્રોબ્લેમ નથી, ટ્રસ્ટની અનુમોદના છે, કોઈ પોલિટિકલ પાર્ટી સાથે અમને કોઈ જ પ્રોબ્લેમ નથી, બધા સાથે હળીમળીને રહેનારા અમે. વારંવારની કાકલુદી છતાં એ વ્યક્તિએ સરખો જવાબ સુદ્ધા આપ્યો નથી. એક મજાક અને મસ્કરી સંઘના વિનવણી ભર્યા પત્રો કે પંચમહાવ્રતધારી મહાત્માઓ હાથ જોડીને જાણે પગે પડતા હોય એટલી હદની કાકલુદી કરે.
સંઘના બધા જ સભ્યો અમે આવેદનપત્રક આપવા માટે આવ્યા છીએ, કારણ કે આજે બપોરે અમારા તીર્થંકર પરમાત્મા નેમિનાથ ભગવાનની જે પ્રતિમાઓ અને ખૂબ જ જૂની અને પ્રાચીન 500થી 700 વર્ષ જૂની પ્રતિમાઓ જે જૂના પગથિયા ઉપર લાગેલી હતી, એની અમે પૂજા અને અર્ચના કરતા હતા. આજે અમારી આસ્થા ઉપર એકદમ કુરાઘાટ લાગ્યો છે, કારણ કે આ પરમાત્માની પ્રતિમાને અમે પૂજતા હતા અને આજે એ ટ્રસ્ટ દ્વારા એમને કોઈ જાણ કર્યા વગર જ આ પ્રતિમાઓને બધી કાઢી અને એક જગ્યાએ બધી જર્જરિત હાલતની અંદર મૂકી દીધી છે. આ ખૂબ જ અશોભનીય વર્તન કર્યું છે. ટ્રસ્ટે અમને કોઈ જાણ કરી નથી. તો આ ટ્રસ્ટને ખાસ વિનંતી છે કે પાછી અમે પણ એસપી સાહેબને વિનંતી કરી હતી કે આ જે પ્રતિમાઓ અમારા પરમાત્મા છે એનો ખૂબ જ અમારા પરમાત્મા પાછા એ જગ્યા ઉપર લાગી જાય, અને અમે એમને વિનંતી કરી હતી ત્યારે એસપી સાહેબે અમને સુંદર રીતે જવાબ અને સારી રીતે સહકાર આપી કલેક્ટર સાહેબને પણ જાણ કરી છે અને એમણે એ રીતે કીધું છે કે 2 દિવસની અંદર અમે આ પ્રતિમાઓ બધી પાછી આ જ પગથિયા ઉપર પાછી લગાડી દઈશું. આ રીતે અમને આશ્વાસન આપેલ છે.
આપનું નામ?
દિનેશભાઈ શાહ, હાલોલ.